નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાંસોટ તાલુકાના એક ગામની સગીરાને ઝાડીઓમાં ખેંચી જઈ નરાધમે દુષ્કર્મ આચર્યું. સગીરાને તેના ગામના જ યુવકે અપહરણ કરી લઈ ગયો હતો. ઘટના અંગે સગીરાએ પરિવારજનોને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમને ઝડપી પાડી જેલ ભેગો કર્યો. ઉબડખાબડ બનેલા ખખડધજ રોડનું રીસર્ફેસિંગ કામ નહીં થતાં આમોદ તાલુકાના પાંચ ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. પાંચ ગામના લોકોએ આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું. હાંસોટ તાલુકાના એક ગામની સગીરાને ઝાડીઓમાં ખેંચી જઈ નરાધમે દુષ્કર્મ આચર્યું હોવાની ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. સગીરાને તેના ગામના જ યુવકે અપહરણ કરી લઈ ગયો હતો. ઘટના અંગે સગીરાએ પરિવારજનોને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો.
આસોદ તાલુકાના એક ગામમાં રહેતા જતીન પટેલ નામના યુવકે તે જ ગામની સત્તર વર્ષની સગીરાની એકલતાનો લાભ લઈ તેને બળજબરીપૂર્વક અપહરણ કરી ઝાડીઓમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેની જાણ સગીરાએ તેના પરિવારજનોને કરતા તેના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો અને સગીરાનું તબીબી પરીક્ષણ કરાવી તપાસનો દોર શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ નરાધમ જતીન પટેલની ધરપકડ કરી હતી, તેમજ તેનું તબીબી પરીક્ષણ કરાવી પ્રાયોગિક પુરાવા એકત્ર કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરતા જ પોલીસે સ્થળ પર પ્રાયોગિક પુરાવા મેળવ્યા હતા, તેમજ જતીન પટેલની વધુ પૂછપરછ શરૂ કરી હતી.
આમોદ તાલુકાના પાંચ ગામના લોકોએ ઉબડખાબડ બનેલા ખખડધજ રોડનું રીસર્ફેસિંગ કામ નહીં થતાં આજરોજ આમોદ નાયબ મામલતદાર હેતલ ચૌધરીને આવેદનપત્ર આપી ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આમોદ તાલુકાના મછાસરા, માંગરોલ, દેણવા, વલીપોર, હેતમપુરા ગામના આગેવાનોએ આજરોજ નાયબ મામલતદાર હેતલ ચૌધરીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે આસોદથી લઈને દેણવા સુધી દસ કિલોમીટર સુધીનો રસ્તો ઘણી જ બિસ્માર હાલતમાં છે. ઉબડખાબડ અને ખખડધજ બનેલા રોડ ઉપરથી વાહન ચાલકોને અવરજવર કરવામાં ઘણી જ મુશ્કેલી પણ ઊભી થઈ રહી છે. આ પાંચ ગામના લોકોનો તબીબી ક્ષેત્રે તેમજ અન્ય ક્ષેત્રે પણ આમોદ સાથે દૈનિક વ્યવહાર જોડાયેલ છે, જેથી બિસ્માર બનેલા રોડને કારણે દર્દીઓ, પ્રસૂતા બહેનો, વૃદ્ધો તેમજ બીમાર વ્યક્તિઓને વાહન મારફતે અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે ગ્રામજનોએ તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં મળતા તેમની ધીરજનો અંત આવતા પાંચ ગામના લોકોએ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની તંત્રને લેખિત ચીમકી ઉચ્ચારી હતી.
તારીખ પચીસના રોજ આમોદ તાલુકાના આછોદ, મછાસરા, માંગરોળ, વલીપુર, દેનવા, ઈતમપુરાના ગામજનોએ આજે આવેદનપત્ર આપવા આવેલા છે. આ રોડ એટલો બધો ભયંકર ખરાબ છે કે ના પૂછી વાત, બબે ત્રણ ચાર ફૂટના લાંબા પહોળા ખાડા પડી ગયેલા છે. વર્ષોથી આ રોડ બની શક્યો નથી. સરકારની જવાબદારી છે કે રોડ, રસ્તા, પાણી, લાઇટ અને શિક્ષણ, આરોગ્ય આ બધી સેવાઓ એમને કરવાની હોય છે, પણ સરકાર આ બાબતમાં નિષ્ફળ નિષ્ફળ ગયેલી છે. આ રોડ પર ધારાસભ્ય, સંસદ સભ્ય જઈ શકે છે, રોડ જોઈ શકે છે, પણ સરકારશ્રીને ખાલી વોટની જ ચિંતા છે, રોડની કે કોઈ આમ જનતાની કોઈની ચિંતા કરી નથી. દસેક વર્ષથી આ રોડ બન્યો નથી.
અને બનાવવામાં આનાકાની કરે છે. અમે જ્યારે જ્યારે કોઈ નેતાઓને પૂછીએ છે ત્યારે કે અમે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, બધું અપાઈ ગયું છે, પણ કશું થયું નહીં. ખાલી વાતો જ કરતા હોય છે. વોટ આવે તો ભલી ભલી મોટી મોટી વાતો કરે છે, પણ કોઈને કામ કરવાની કોઈને તમન્ના નથી એમાંથી.
બે હજાર છ થી આ રોડ બનેલો નથી. બે હજાર છ થી આ રોડ ખરાબ છે.
બે.
અંકલેશ્વરના સારંગપુર ગામની પદ્માવતી નગરમાં એક કરિયાણાની દુકાનમાં જીઆઈડીસી પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ કરી એક શખ્સની ધરપકડ કરી હતી.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને પદ્માવતીનગરમાં ધનલક્ષ્મી કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલમાંથી નાની બોટલમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે દુકાનમાં દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં દુકાનમાંથી પાંચ નંગ નાની મોટી ગેસની બોટલો મળી આવી હતી. પોલીસે ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ કરવાના સાધનો મળી કુલ રૂપિયા આઠ હજાર બસો ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી મૂળ રાજસ્થાનના હાલ સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં રહેતા સરવનકુમાર આસુરામ ખટીકની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં લગ્નની લાલચે સગીરાને ભગાડી જનાર યુવકને ઝડપી પાડવામાં આવ્યો હતો. ગતરોજ સગીરાના પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકમાં ગામમાંથી જ યુવકને ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી.
બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વર શહેરને અડીને આવેલ ગ્રામ્ય વિસ્તારમાં વિજય પરમાર નામનો છેલબટાઉ યુવાન સગીરાને પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હતો. જે અંગે સગીરાના પરિવારજનો દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં ગામ નજીકથી જ વિજય પરમારને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી સગીરાને મુક્ત કરાવી હતી. પોલીસે બંનેનું તબીબી પરીક્ષણ કરાવ્યું હતું તેમજ સગીરાને તેના પરિવારને સુપરત કરી વધુ તપાસ આરંભી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
પારડી ગામમાં ઝેરી દવા ગટગટાવનાર સાડત્રીસ વર્ષીય પરિણીતાનું મોત નીપજ્યું હતું. ગંભીર હાલતમાં પરિણીતા સરદાર પટેલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી હતી.
બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના પારડી ગામ ખાતે રહેતા સાડત્રીસ વર્ષીય શોભનાબેન કમલેશભાઈ વસાવાએ ગત તારીખ બીજી એપ્રિલના રોજ કોઈ કારણોસર ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેઓને ગંભીર હાલતમાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ઘટના અંગે પાનોલી પોલીસે પ્રાથમિક નોંધ આધારે તપાસ શરૂ કરી હતી. જો કે બાવીસ દિવસની સારવાર બાદ તેઓનું મોત નીપજ્યું હતું. મૃતક શોભનાબેને પેરાકબીટ ડાયક્લોરાઇડ નામની ઝેરી દવા ગટગટાવી હતી. ઘટના અંગે પાનોલી પોલીસને જાણ કરાતા પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
પાનોલી પોલીસે મોબાઈલ ચોરીમાં વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. બે દિવસ પૂર્વે મોબાઈલ ચોર અને તેને ખરીદનાર બે ઇસમોની પોલીસે ધરપકડ કરી હતી. વોન્ટેડ વધુ એક રીઢાચોરને પોલીસે ઝડપી પાડ્યો હતો.
ભરૂચ એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે પાનોલી પોલીસ મથકમાં મોબાઈલ ચોરીમાં નાસતો ફરતો આરોપી પ્રથમ ઉર્ફે પાંચ્યો મિસ્ત્રીને વાલિયા ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં તેના કોસંબા દાદરી ખાતે રહેતા મિત્ર તુષાર પરેશ પરમાર સાથે મળી મુલતથી માંડવા રોડ પર અને બાકરોલ બ્રિજથી ધામરોડ વચ્ચે બેથી ત્રણ વખત યુનિકોર્ન બાઇક પર આવી લોકોના મોબાઈલ ખૂંચવી લઈ લીધા હતા અને ચોરીના મોબાઈલ કોસંબાના અર્જુન મંગા વાઘરી અને જયેશ રાજુ હામેચાને વેચી દેતા હતા. જે આધારે એક ટીમ કોસંબા ખાતેથી અર્જુન વાઘરી અને જયેશ હામેચાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આઠ મોબાઈલ રિકવર કરી પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં વોન્ટેડ તુષાર પરેશ પરમારને પાનોલી પોલીસની ટીમે ચોક્કસ માહિતીના આધારે કોસંબા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પાનોલી લઈ આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ તપાસ ચલાવી રહી છે. ત્યારે મોબાઈલ ચોરીમાં અત્યાર સુધી બે રીઢા ચોર તેમજ ચોરીના મોબાઈલ ખરીદનાર બે ઇસમોની પણ ધરપકડ કરાઈ છે. ત્યારે મોબાઈલ ચોરીમાં વધુ ભેદ ઉકેલાય તો નવાઈ નહીં.
જંબુસરના અણખી ગામે શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથા પ્રારંભે ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જંબુસર તાલુકાના અણખી ગામે રામજી મંદિર ખાતે રઘુવીરભાઈ મહંત, ચંદ્રકાંતભાઈ મહંત અને પરિવાર દ્વારા ગૌ રામચરિત માનસ કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કથા પ્રારંભે સવારે પોથી યાત્રા ડીજેના તાલે સંગીતના સથવારે નીકળી ગામના મુખ્ય માર્ગો પર ફરી પરત કથા મંડપ ખાતે આવી પહોંચી હતી. ત્યારબાદ કથા પ્રારંભ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના, દીપ પ્રાગટ્ય થકી કરાયો હતો. કથા પ્રારંભે રામચરિત માનસ કથાનું મહત્વ સમજાવ્યું. ચોર્યાસી લાખ યોનિમાં મનુષ્ય દેહ અતિ દુર્લભ છે. ભગવાને મનુષ્યને જ બુદ્ધિ શક્તિ આપી છે. આ ભવમાં ભગવાનનું ભજન, કીર્તન, પ્રાર્થના, કથા શ્રવણ કરી આ ભવ સુધારવો જોઈએ. વડીલોને આદર આપવો, મા બાપની સેવા કરવી તેમ કહી ગાયનું મનુષ્ય જીવનમાં મહત્વ અને ગાય એ ગૌ માતા કહેવાય છે તે અંગે શ્રોતાજનોને સમજાવ્યું હતું. નવ દિવસ સુધી ચાલનાર જ્ઞાન યજ્ઞમાં શિવ વિવાહ, રામ વિવાહ અને રામ જન્મ, રાજ્યાભિષેક સહિતના પ્રસંગોની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. કથા શ્રવણ માટે ગામના અગ્રણી રાવજીભાઈ પટેલ, જનકભાઈ પટેલ, સંદીપભાઈ સુજાણી, ભરતભાઈ પટેલ, કિરીટભાઈ પટેલ, શંભુભાઈ મહંત, હેમંતભાઈ મહંત સહિત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમે રામજી મંદિરના પૂજારી મહંત પરિવારે ગૌમોક્ષાર્થે.
રામચરિત માનસનું આયોજન કરેલ હોય, જેમાં આજે પોથી યાત્રા નીકળેલ, તેમાં ગામજનોના ભવ્ય સ્વાગતથી શોભામાં અભિવૃદ્ધિ કરીને આજુબાજુના ગામવાળાઓએ પણ સહકાર આપેલો હોય તથા આજ રોજ બપોરે એકથી પાંચ આયોજનનું કથાનું આયોજન રાખેલ હોય તથા તેમાં શિવવિવાહ, રામજન્મ, રામ વિવાહ અને રાજ્યાભિ રામ રાજ્યાભિષેકનો પ્રોગ્રામ રાખેલો હોય, જેમાં સૌ લોકો અભિવૃદ્ધિ આવીને અભિવૃદ્ધિ કરશો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હાંસોટ તાલુકાના એક ગામની સગીરાને ઝાડીઓમાં ખેંચી જઈ નરાધમે દુષ્કર્મ આચર્યું. સગીરાને તેના ગામના જ યુવકે અપહરણ કરી લઈ ગયો હતો. ઘટના અંગે સગીરાએ પરિવારજનોને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમને ઝડપી પાડી જેલ ભેગો કર્યો. ઉબડખાબડ બનેલા ખખડધજ રોડનું રીસર્ફેસિંગ કામ નહીં થતાં આમોદ તાલુકાના પાંચ ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. પાંચ ગામના લોકોએ આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.